Navsari રેલવેની પશ્ચિમે આવેલ ગોલ્ડી સન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના કર્મચારીએ કોઈપણ જાતની મંજૂરી વિના કંપનીના ખાનગી ડેટા પોતાના લેપટોપમાં સેવ કરી લેતા કંપનીના મેનેજર દ્વારા આ કર્મચારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. જાણવા મળતી વિગતો મુજબ, Navsari રેલવે સ્ટેશનના પશ્ચિમ વિભાગમાં વિજલપુર રોડ ખાતે આવેલ ગોલ્ડી સન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં જનરલ મેનેજર ઓપરેશન્સ તરીકે ફરજ બજાવતા ધર્મેશ મનસુખ વડસક દ્વારા કંપનીના મેનેજર પાસેથી કે ગોલ્ડી સન પ્રાઇવેટ લિમિટેડ કંપનીની કોઈપણ જાતની મંજૂરી કે પરવાનગી લીધા વગર અને કોઈપણ જાતની લેખિત કે મૌખિક જાણ કર્યા વગર કંપનીના વેપાર માટેનો અગત્યનો ડેટા તથા ગુપ્ત ડેટા જે કંપનીના નેટવર્ક ડ્રાઈવ ઉપર રાખેલ હોય તે મેળવી અને પોતાના લેપટોપમાં સ્ટોર કરવામાં આવતા કંપનીના જવાબદાર અધિકારી મેહુલ વિપિનચંદ્ર દોશી દ્વારા આ બાબતે Navsari ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આરોપી ધર્મેશ મનસુખ વડસક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના આધારે Navsari ટાઉન પોલીસે આરોપી ધર્મેશની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ આપ્યા હતા. આ અંગે વધુ તપાસ Navsari જિલ્લા એસઓજી પોલીસ મથકના પીઆઈ વિજય જાડેજા કરી રહ્યા છે.
તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, ફરિયાદી મેહુલ અ, વિપિનચંદ્ર દોશીએ અ, Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે એમની કંપની છે અ, ગોલ્ડી સન પ્રાઇવેટ લિમિટેડ, એ ગોલ્ડી સન પ્રાઇવેટ લિમિટેડમાં એક જનરલ મેનેજર અને ઓપરેશન્સ તરીકે ફરજ બજાવે છે ધર્મેશ મનસુખભાઈ વડસક. આ ધર્મેશ મનસુખભાઈ વડસકે રિમોટ ડેસ્કટોપ કનેક્શનની મદદથી એ ટેકનિકલી એના લેપટોપ સાથે કનેક્ટ કરી અને એના લેપટોપમાં જે કંપનીના વેપારના જે અગત્યના જે ડોક્યુમેન્ટ, જે ડેટા હતા, એ ડેટા એણે પોતાના લેપટોપમાં લીધેલા. એટલે આ રીતે અંગત અને પર્સનલ ડેટા એની મંજૂરી વગર એણે લઈ લીધેલો હોય તે બાબતે આ મેહુલભાઈએ ફરિયાદ આપેલી. એ આધારે Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં IT act મુજબનો ગુનો દાખલ કરી આ ગુનાના આરોપી ધર્મેશ મનસુખભાઈ વડસકને અટક કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એક દિવસના રિમાન્ડ ઉપર પણ લેવામાં આવેલ છે.
Bureau report, N T C News, Navsari.